હેલો, કેમ છો બધા? આજે આપણે આ વિડીયોમાં જોવાના છે કબજિયાતને દૂર કરવાના અલગ અલગ ઉપાયો. સૌથી પહેલાં તો આ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે કબજિયાતને દૂર કરવી હોય તો પાચન સુધારવું પડશે. ખાલી જાડો સાપ આવે એવા કોઈપણ રેચક ચૂર્ણ કે સારક ચૂર્ણ લેવાથી જાડો સાપ આવું આ વસ્તુ ટેમ્પરરી છે, અથવા તો જે રિઝલ્ટ મળશે એ ટેમ્પરરી મળશે. કારણ કે જેમ ફળ પાકી જાય, જેમ કેરી હોય એ પાકી જાય તો એમાંથી રસ ઇઝીલી બહાર આવે છે. સેમ એના જેવું જો પાચન પ્રોપરલી થઈ જાય તો મળ પક્વ થઈને કે પાચન થઈને પ્રોપરલી બહાર આવી જાય છે. કામ જે છે એ પાચન ઉપર કરવાનું છે, ન કે ખાલી જાડાને ધક્કો મારવા ઉપર. એ આપણે કઈ રીતે કરી શકાય? પહેલાં તો ડાયટ, લાઈફસ્ટાઈલ અને મેડિસિન, આ ત્રણ વિભાગમાં આપણે એને જોશું. ડાયટ મોડિફિકેશનમાં આપણે એવું તો શું શું કરી શકાય કે જેનાથી જાડો મને પ્રોપરલી સાફ આવે? તો પહેલી વસ્તુ આદુનો રસ અને હળદર આપણા માત્રા મુજબ આ વસ્તુ લેવાની છે. આપણું જેમ પ્રકૃતિ હશે, સિઝન હશે, આપણું વજન હશે એ પ્રમાણે આદુનો રસ અને હળદર આ બે વસ્તુ લેવાથી પાચન સરસ થતું હોય છે. પછી બીજી વસ્તુ છે જીરું અને અજમો. આ સરખા ભાગમાં અથવા તો ઓછા વધતા પ્રમાણમાં મિક્સ કરીને મુખવાસની જેમ એને ચાવી ચાવીને ખાવાનું છે. એનાથી પણ જાડો સાપ આવવામાં કે કબજિયાત દૂર થવામાં આપણને બહુ જ રાહત થતી હોય છે. પછી આગળની વસ્તુ છે પાણી, ચોથા ભાગવાળું પાણી. આપણને જ્યારે પણ તરસ લાગે, જેટલી તરસ લાગે ત્યારે ચોથા ભાગવાળું પાણી, જેને આયુર્વેદમાં પક્વોદક કે આરોગ્યંબુ કહેવામાં આવે છે, એ પીવાનું છે. એનાથી પણ પાચન સરખું થાય છે અને કબજિયાત દૂર થતી હોય છે. એ કઈ રીતે બનાવવાનું એનો વિડીયો અમારા યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે. પછી બીજી વસ્તુ જે લાઇફસ્ટાઈલ મોડિફિકેશન આપણે કરવાનું છે, એમાં બપોરે સૂવાનું નથી. બીજી વસ્તુ રાતે ઉજાગરા નથી કરવાના. રાતે ઉજાગરા કરીએ તો જે લાર્જ ઇન્ટેસ્ટાઇન કે પક્વાશય આયુર્વેદમાં કહેવાય એ રૂખા થઈ જાય છે અથવા તો એ નિરપેક્ષ થાય છે, એબનોર્મલ બને છે અને એના લીધે જાડો જે છે એ સાફ નથી આવતો, એટલે ઉજાગરા નથી કરવાના. અને થર્ડ વસ્તુ એક્સરસાઇઝ પ્રોપરલી કરવાની છે. કબજિયાત કે કોન્સ્ટિપેશન માટે walking is the best exercise. રોજ સવારે નેના કોઠે કે ભૂખ્યા પેટે વોકિંગ કરો તમારા કેપેસિટી મુજબ, એ બહુ જ જરૂરી છે પાચન તંત્રને સુધારવા માટે. આંતરડાની પુરસ્સરણ ગતિ કે પેરિસ્ટાલ્સિસ મુવમેન્ટ સુધારીને કોન્સ્ટિપેશન દૂર કરવા માટે. અમુક લોકોને નાઇટ શિફ્ટ કે નાઇટ ડ્યુટી હોય છે, બે બે દિવસે નાઇટ શિફ્ટ, <clears throat> બે બે દિવસે શિફ્ટ ડ્યુટી બદલાય, અઠવાડિયે અઠવાડિયે ફર્સ્ટ સેકન્ડ નાઇટ એવું આવે, તો એ લોકોની પણ આખી સર્કેડિયન રિધમ અથવા તો બોડીનું જે ક્લોક છે એ ડિસ્ટર્બ થઈ જતું હોય છે. તો એના માટે એ લોકો એવું કરી શકે કે નાઇટ ડ્યુટીથી આવ્યા પછી ભૂખ્યા પેટે સૂઈ જવાનું અને ઉઠ્યા પછી જમવાનું. જેટલા કલાક તમે ધારો કે તમે 8 કલાક તમારે રાતે ઉજાગરા થયા હોય તો 4 કલાક એટલે ઉજાગરાના 50% ટાઈમ તમારે ભૂખ્યા પેટે સૂઈ જવાનું, પછી જમવાનું. તો એના લીધે જે પાચન તંત્ર છે એ સરખું થાય છે અને કબજિયાત કે પાચનના બીજી બધી જે બીમારીઓ છે એ થતી નથી. લોકોને સાયકોલોજીકલ કોઈ પણ પ્રોબ્લેમ હોય છે, બહુ વિચારવાનું, સ્ટ્રેસ, ડિપ્રેશન કે એન્ઝાયટી, તો એ લોકોએ પ્રાણાયામ અને એક્સરસાઇઝ બંને વસ્તુ કરવાની છે. પ્રાણાયામ જે છે એ આપણે સ્ટ્રેસ કે માનસિક કોઈપણ ભાવમાંથી બહાર આવવા માટે ખૂબ જ સારી રીતે મદદ કરે છે. પછી જે લોકો અમુક Medicines લેતા હોય, અમુક એલ્યુમિનિયમ કે કેલ્શિયમવાળા એન્ટાસિડ્સ લેતા હોય, એન્ટી ડિપ્રેસન્ટ મેડિસિન લેતા હોય, આયર્ન સપ્લિમેન્ટ લેતા હોય, લોકોએ એમના નજીકના આયુર્વેદ ડૉક્ટરને સંપર્ક કરવાનો, એમને બતાવીને કન્સલ્ટ કરીને જાણી લેવાનું કે આ મારે કબજિયાતનો કે એસિડિટીનો શું કારણ છે, એ કારણને દૂર કરવાનો અને એની જગ્યા કોઈ આયુર્વેદિક મેડિસિન લઈ શકાતી હોય જેના લીધે કોન્સ્ટિપેશન ન થાય તો એવી મેડિસિનથી એ એન્ટાસિડ કે આયર્ન સપ્લિમેન્ટ જે છે એ રિપ્લેસ કરવાનું, જેથી કરીને તમારી કબજિયાત જે છે એ દૂર થઈ શકે. કબજિયાત અને આયુર્વેદ પાર્ટ 3.